નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રાજ્યમાં ફરી કાતિલ ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે, જેમાં મોટાભાગના જિલ્લાઓમાં તાપમાન ગગડ્યું છે. સાથે સાથે નલિયા 0.8 ડિગ્રી સાથે સૌથી ઠંડુગાર શહેર બન્યું છે. આજે વહેલી સવારથી ભારે ઠંડી અને પવન ફૂંકાવાની શરૂઆત થઈ છે. પવનની ગતિમાં વધારો થતા વધ્યું છે ઠંડીનું જોર, તો બીજી તરફ પવન 15થી 20 કિમીની ઝડપે ફૂંકાઈ રહ્યો છે અને લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો જોવા મળ્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શોના 12 દિવસમાં જ 6 કરોડ રૂપિયાની આવક થઈ છે. આપને જણાવીએ કે અત્યાર સુધી સૌથી વધુ મુલાકાતીઓનો ઘસારો મંગળવારે જોવા મળ્યો હતો, જેના કારણે ઉત્તરાયણ પર્વ નિમિત્તે એએમસીની તિજોરી છલકાઈ છે. કુલ 1,01,889 લોકોએ ફ્લાવર શોની મુલાકાત લેતા એએમસીના તિજોરીમાં એક જ દિવસમાં 86 લાખ રૂપિયા આવ્યા છે. સાબરમતી રિવરફ્રન્ટ ઉપર યોજાયેલા ફ્લાવર શોમાં ઉત્તરાયણના દિવસે મુલાકાતીઓની સંખ્યાએ અલગ રેકોર્ડ સર્જ્યો હતો. 14મી જાન્યુઆરીની રજાનો લાભ લઈ 1.32 લાખ જેટલા મુલાકાતીઓ ઉમટી પડતા રિવરફ્રન્ટના રોડ અને ફ્લાવર શોમાં જાણે કીડિયારું ઉભરાયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. અમદાવાદ મુંબઈ સેન્ટ્રલ વચ્ચે બુધવારે સવારે વંદે ભારત સ્લીપર ટ્રેનની ટ્રાયલ રન યોજાઈ હતી. વંદે ભારતની સ્લીપર ટ્રેનને 130ની ઝડપે દોડાવવામાં રેલવે તંત્રને સફળતા મળી હતી. ટ્રાયલ રન સફળ રહેતા જ હવે વેસ્ટર્ન રેલવેના મુંબઈ અને અમદાવાદ વચ્ચે વંદે ભારતની પહેલી સ્લીપર ટ્રેન ટૂંક સમયમાં દોડાવાય તેવી પ્રબળ સંભાવના વ્યક્ત કરાઈ રહી છે. હાલમાં મુંબઈ અમદાવાદ રૂટ પર બે વંદે ભારત ટ્રેન દોડી રહી છે. આ બંને ટ્રેનને સારો પ્રતિસાદ મળી રહ્યો છે. જામનગરના ધ્રોલ નજીક આવેલા લતીપુર અને ગોકુળપુર ગામની વચ્ચે બુધવારે મોડી રાત્રે એક કારને ગંભીર અકસ્માત નડ્યો હતો. કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ગુલાંટી મારી ગઈ હતી. કારમાં સવાર પાંચ લોકોમાંથી ત્રણ લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા, જ્યારે બે લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. અકસ્માતની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ઈજાગ્રસ્તને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બુધવારે સવારે ભુજથી ધોરડો જઈ રહેલા અમદાવાદના પરિવારની કાર વેકરિયારણ નજીક ઓવરસ્પીડને કારણે ઉછળીને હવામાં ફંગોળાઈ ખાડામાં પડી હતી. કારમાં સવાર 8 વર્ષની માસૂમ બાળકીનું મોત નીપજ્યું હતું, જ્યારે માતા પુત્રને ઈજાઓ પહોંચી હતી. દીકરીને ગુમાવનારા પિતા સામે માધાપર પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ હતી.